ફૂલ મસ્તી મજા આવે હો, ફૂલ એન્જોય કરવાનો.
એટલે પણ આયા નો જાઓ, ગરી જશે નાકમાં.
એટલે બધું કઈ ખંજોળ આવે હો. આ જો આવા એલી ઉડે છે ને, એટલે જો આ ખંજોળ આવે છે, જો આવા ખૂટી જાય છે એટલે
પોંગ ડુંડી માંથી ઉઠતા છે.
બળે ન જાય એની ધ્યાન રાખવું પડે.
અડધા ફીરા, અડધા નો ફીરા.
પડી ગયો હું જો.
ક્યાં ગલોટિયા ખાય?
એટલે બાપ નતડિયું આવી ગયું મારે ભલામણ છે. એટલે એ પડે જાવ ને તારું. આ ઘઉં બધા જો મેં આડા પાડી. ચાલો મિત્રો, સ્વાગત છે આજે તમારું નવા વિડીયોમાં. આજે આપણે પોંક પાડવાના છીએ. તો જોઈ લો, આપણે અત્યારે પોંક પાડી રહ્યા છીએ. સરસ મજાનો પોંક પાડવાનો છે, મીઠો મીઠો. તમે ખાવ ને એટલે તમે આમના દાઢે આમ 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 કરો, મજા આવી જાય એવો પોંક પાડવાનો. તો ચાલો આજે પોંક પાડવાનો છે ઘઉંનો. તો ચાલો હવે આજે તમને ઘઉંનો પોંક પાડવાના છીએ એ તમને બતાવશું. તો ચાલો વિડીયોમાં જોડાયેલા રહ્યો. તો જો અહીંયા સંગુ અમારે ઘઉંની ડુંડિયું લેવા જઈ છે અને ઘઉંની ડુંડિયું જે પોંકની હોય એ જ લેવાની હોય લી.
મેં એક તોડી લીધી.
તો અમારે સંધ્યાને ખબર પડે છે કેવી લેવાની ખબર છે તને? એટલે એવી આવી કાશી કાશી નહીં લેવાની, પાકી લેવાની. તો પોંક નકર નો હારો મીઠો ન લાગે.
આવી લેવાની, આવી લેવાની,
તમારે પોંક ખાવો હોય ને તો સારી ડુંડિયું લેવાની. જો આટલા ઘઉં વાવી દીધા છે અને આપણે ઘઉંનો આજે પોંક પાડવાનો છે.
આવી લેવાની હોય.
એટલે મસ્તનો પોંક, સુંદર મજાનો પોંક, ખાવાની બહુ મજા આવતી હોય, મીઠો લાગે પોંક. આ ઘઉંનો પોંક ખાવાની બહુ મજા આવતી હોય છે.
હાલે બધી કરી નાખો.
એટલે મેં આજે પોંકનો ઓળો કરવાના છીએ.
તો આવો લેવાનો હોય.
કેવી બતાય બસ, હા એવી હાલે છે, પીળી પડી ગયો ને એવી લેવાની.
હાલે
બસ પીળી પીળી ડુંડી લે ને તો સારી લાગે. પીળી પીળી ડુંડીઓ બધી ભેગી કરી લે, પછી પીળી ડુંડી હોય ને એનો જ મીઠો લાગે. જે ઓલી આવી સફેદ જેવી હોય ને એનો નો મીઠો લાગે, એટલે પીળી જ લેવાની, એટલે મીઠો બહુ લાગે પોંક. પોંક અત્યારે બધાને ઘઉં થઈ ગયા હોય એટલે પોંક એક વખત અવશ્ય ખાવો. પોંક ખાવાની બહુ મજા આવતી હોય છે. જો અમારે સંગુ છે, અરે આ બાજુ અમારા સંધ્યાબેન છે અને ઉર્વિશાબેન અને એક હું. જો એમ શ્યારે આવી ગયા છીએ પોંક ખાવા વાળીએ. પોંક ખાવાની એક મજા આવવાની વાત જ જવા દો.
જો આને <laughs> પોંક કેવી રીતે, આ જો સિટીના માણા હોય ને એને આ તકલીફ પડે. આ બોટાદથી છે ને એટલે આને બહુ નથી આવડતું, કોઈ દી પાડ્યો ન હોય ને એટલે હવે હું તમને કહું કઈ રીતનું હોય. જો આ ડુંડી છે ને, આ ડુંડીની ગાંઠ હોય ને પોંક પાડવાની ખૂબી હોય. જો આ ડુંડીની જે આ ગાંઠ હોય ને, ગાંઠે આમ કરો એટલે જો તૂટી ગઈ કે નહીં, આવી રીતે તોડવાની હોય. અને આને તો આખી ઉંબળી લીધી, ઉંબળવાની નહીં, <laughs> આવું ને આવું કરે છે. ચાલો, એને વીણતા નહીં આવડતું સંગુને અમારે, એટલે હું વીણીને બતાવું જો કઈ રીતની વીણવાની હોય. વીણવાની એક ખૂબી હોય, આ જે તોડવાની હોય ને એ તોડવાની ખૂબી હોય. જો આવી રીતે ગેંઠે ગેંઠે તોડે તો ફટાફટ તૂટી જાય. જો તૂટી ગઈ કે નહીં, આવી રીતે એક આટલા ઘેરામાંથી કેટલી ડુંડિયું મળે જાય આપણને. જોઈજો તૂટી જાય, ફટાફટ તૂટી જાય ને. આવી ગેંઠેથી આમ કરો ને એટલે તરત તૂટી જાય. જરાક મળવાની ડુંડીને, જરાક મળો ને એટલે તરત તૂટી જ જાય. થઈ ગઈ. અને પછી જો આવી રીતે આમ સરસ મજાની ગોઠવી દેવાની. હા, આ તો જેમ તેમ ઓલી કરી નાખી. આવી કાશી નું હાલે, કાશી ડુંડીનું પોક જ ન પડે, એ તમારે અંદરથી નીકળે જ નહીં ડુંડી, પીળી પીળી લેવી પડે. આ ધ્યાન રાખવાની, જ્યારે પોક આપણે પાડવી ને તો આ ખાસ ધ્યાન રાખવાની. તમારે જો નનકા છોકરાને પણ આ શીખવાડવાનું કે આવી રીતની હોય. જો આવી કાશી છે, આ બધી નો હાલે. અને જો આવી રીતની આમ ગોઠવી નાખવાની હાથમાં, એટલે આપણને ડુંડી પકડવાની મજા આવે. આ થળિયું હોય ને, થળિયું. ચાલો હાલો, હવે જોજો ફટાફટ હું. ચાલો, થોડાક મોટા દાણાવાળા લેવી, મોટા દાણાવાળો ઘઉં હોય ને એની ડુંડીને પોંખ હારો પડે. ચાલો હવે આન પર આવતા રહ્યો. હાલો મારી હારે આવતા રહ્યો આ બાજુ. જો આ બાજુ વધારે પીળી છે, પેલા જોઈ લેવાનું ઘઉંમાં, પેલા જોઈ લેવાનું જ્યાં પીળી વધારે લાગે ને અહીંયાથી આપણે લેવાની, એટલે ફટાફટ આપણે ભેગી થઈ જાય. જો આ રીતની જે ઓલી ડુંડી હોય એને આમ કરવાની એટલે તરત પોંક પડી જાય. પોંક પાડવા એમાં શું ને હે કાંઈ હોય મિત્રો, હાસુ કહીજો. અરે ભગવાન,
પપ્પા,
અલ્યા અલ્યા પડી ગયો હું જો.
ક્યાં ગલોટિયા ખાય?
એટલે બાપ લથડિયું આવી ગયું મારે ભલામણ છો.
એટલે એ પડે જાવ ને તારું. આ ઘઉં બધા જો મેં આડા પાડી દીધા. શરીર જાજુ થઈ જાય ને એ નહીં સારું, શરીર પાતળું હોય ને એ સારું, ગમે લથડિયા ખાઈ જાય. તમારું શું કેવું જરાક કોમેન્ટમાં લખજો.
પપ્પા આગળ ગયા ને ત્યાં પપ્પા પડી ગયા.
બળ કરીને પાછું આમ જાઓ, આ અમુક શું કરે તોડતા હોય ને તો આ બળ કરીને આખું આખું ઉંબળી નાખે, પણ આખું ન ઉંબળવાનું હોય.
ઓ આખું ઉમળી નાખ્યું.
મારે નો કોઈ દી આખું ઉંબળાય જ નહીં. હું તો આનો ફૂલ કારીગર છું. જો નનકા મેં હતા ને તો મેં બહુ પોંક ખાધો.
પોંક પડવાના.
જો પોંક સીનો સીનો ખાધો ખબર, સણિયાનો, ઘઉંનો, પછી ખોખી હોય એ ગમે હોય ને પડખે આડોશી પાડોશી ઓલે બૂસ મારીને પોંક ખાધેલો. નનકા હતા તો બહુ એવું કર્યું.
હવે મોટો થઈ ગયા એટલે હવે એમ ન કરો.
હવે પછી પાછ કોઈને ઓલે બૂસ ન મારવા જાય ને પછી ધોકા મળે વાહા. અને હવે પાછા આપણને શરમ હોતા થાય, નનકા હતા તે કાંઈ શરમ બરમ ન થાય એટલે ગમે ત્યાંથી લઈ આવી.
એટલે પપ્પા તમે કેમ કરો, મને આવડતું જ નથી.
તે આમાં ઈ જ છે ને સંધ્યા ખૂબી. જો મારી ડુંડીઓ કેટલી ભેળી કરી નાખી મેં.
મને શીખવાડો તો હું કાપું. મમ્મી છે.
જો આ હોય ને ગેંઠ, જો આ પેલા ડુંડી જોઈ લે કઈ ડુંડી સારી છે. આ ગેંઠ હોય ને જરાક આમ કરવાનું એટલે તૂટી જાય.
આમ પપ્પા એટલે બે હાથે તૂટે પાછું ઉમળા જાય છે.
તો આટલી ડુંડીઓ કેવી મસ્તની ભેગી કરી વાળી છે ને, અસલ મજાની. આનો પોંક થાય ને ખાવાની તમને એક મજા આવે એની વાત જ જવા દો. મને બહુ પોંક ભાવે, તમને ભાવે કે નહીં જરા કોમેન્ટમાં લખજો પાછા. અને વિડીયો ગમે ને તો વિડીયોને પાછા લાઈક કરી નાખજો. અને આવો પોંક જેને ખાવું એમ થાય એને આપણે પોંક બનાવવાનો છે વિડીયો, સુપર મજેદાર વિડીયો બનાવવાનો છે. જેને ખાવું એમ થાય એ મિત્રોને શેર કરી દીજો એટલે એ પણ આવો બનાવીને ખાય શકે.
આખી ઉમળા જાય.
હાલો આ બળતણ લઈ લો, પોંક પાડવા માટે લાકડા જોશે ને. આવડે હાંઠિયું લઈ લે ને, આ હાંઠિયું હારી એટલે હાંઠિયું જગ્યા હારી. સંધ્યા લેતા આવો. હાલો હાંઠિયું લે છે સંધ્યાની મમ્મી બે. અને જો આ એટલી ડુંડિયું પોંક પાડવા માટે આટલી ભેગી કરી લીધી છે.
પપ્પા જો ના કરવાનું હે.
અને ઉરી છે બસ ન્યા.
ન્યા છે, ન્યા રવા દે બધું. બસ.
જો આ ઓલા લાકડા લેતી, જો આવડા લાકડા લેતી.
બાકસ બાકસ બાકસ.
હલો કાગળ તક લઈ આવીશું.
હાલો બાકસ, આ બાકસ જેગ્યું નાખો બાકસેથી.
તું જગે ને એ સંધ્યાથી જગશે નહીં હટ.
તરત જગી જાય જો.
હાલો જગી ગયું.
જગી જ જાય ને. શું લેવા નો જગે?
બસ એ જગી જાય ને એટલે પછી ડુંડિયું માથે નાખી જ દીજો.
બધી
હા, ડુંડિયું મૂકી જ દો એટલે ફટાફટ થઈ જાય.
બળે નહીં.
ના ભાઈ ના, કાંઈ ન થાય નહીં, માથે મૂકી જ દેવાની. જો મોરલા બોલે છે, ઢેલું બોલે છે વાડીઓમાં. જો આવા સાંજ વેળાના અત્યારે 7 વાગવા જેવો ટાઈમ થઈ ગયો છે, 7 વાગી ગયા છે. 7 વાગ્યાના ટાઈમે આપણે આ વાડીએ સીવી મૂકો. હાલો
કાગળ સુધી હળગા નાખે, આમાં કાગળ ચોટી જશે.
કાગળ હળગાવી નાખો.
કાગળ થાકું.
અને આમ જો ઓલા આપણે મકાઈમાં મારા કાકા પાણી વાળે છે. આ ભગત પોંક ખાવો હોય તો હાલો. ના પાડે છે, એમને પોંક નથી ભાવતો. પોંક જે ભાગશાળી હોય એને જ અત્યારે ખાવા મળે. અને પોંક ખાવો જરૂરી છે, પોંક ખાવાની બહુ મજા આવે.
મેકી દઉં.
પોક ખાવાની મજા આવે.
આમ જ ત્યાં ને
હા બસ એમ મૂકી દે માથે. થોડાક બળતણ કે લેવા લેતા હો
કા હજુ ઉપર નાખો.
ઉપર નહીં, કદાચ ઓછા પડે તો.
ના ના,
અને આમ ડુંડિયું ફેરવતા જાય એટલે સરખી સડે જાય, શેકાઈ જાય બધી.
લાવો, મને બહુ નહીં આવડતું, તને આવડે.
જો હવે શેકી નાખવી આપણે પોંક. ઘઉંનું પોંક ખાવાની મજા પડી જવાની છે આજે. આ કેમ ધુમાડો વધારે ન થાય ત્યારે પૂંજાઈ જાય છે.
મારી ડુંડી શેકાઈ ગઈ.
થોડા થોડા પ્યાર તુમસે, થોડા થોડા પ્યાર.
એટલે પોંક ને
હા, મીઠી મીઠી હે મીઠી વાગે મોરલી,
લો, આજ નો સડ્યું.
ધુમાડો થાય હો.
કાન તારી મોરલીએ મોહિને ગરબો કીધો. આપણને બહુ ગીત નહીં આવડતું પણ તોય ગાયા રાખી. તો ગીત ગાવું જરૂરી છે. આપણો સૂર બહુ સારો નથી, બધા એમ કે સૂર તમારો નથી સારો.
હું તો ખાવા હોત મળી.
એટલે શેકાવા જો, ડુંડિયું શેકાવા જો.
મેં મારી એક ડુંડી શેકી નાખી.
કોયલ કૂ કૂ ગાય, મને ગાવાનું મન થાય.
એલા પણ આ જો.
એ આવી ફૂલ મસ્તી, ખંજોળ આવી.
ધુમાડો થયો, બળી જાય ને.
કાંઈ નો થાય, તું મજા કર.
લા લા બળી જાય.
આવી ફૂલ મસ્તી મજા આવે હો, ફૂલ એન્જોય કરવાનો.
એલા ટેંટણા. એલા પણ આ નો જાવ, ગરી જશે નાકમાં.
એટલે બધા કઈ ખંજોળ આવે હો. આ જો આવા એલી ઉડે છે ને, એટલે જો આવા ખંજોળ આવે છે, જો આવા ઉડી જાય.
પોંગ હવે ડુંડી માંથી ઉઠતા છે.
બળે નો જાય એની ધ્યાન રાખવી પડે.
અડધા પીરા, અડધા નો પીરા.
એટલે પણ એ સરસ મજાનો પોંક આમ તમે જોઈ લ્યો.
દાણા નો કાઢો. લા પણ
શેકાણી હો ડુંડી, તો ધુવાડો થયો ખરેખર નો. એટલે આમાં તો બહુ લાગે છે.
આમ ઘઉં કોઈ નાખતા નહીં, કે ઘઉં ઉપાડ લીશો.
નો ઘઉં કોઈ ના તો એટલે બળાઈ જાય નહીં પાછો.
બાળી દીધો. સંધ્યા આવી ગઈ, પોંક પાડે, તાર પપ્પા ઉડાડે.
હું એક એક ડુંડી શેકીને ખાવું, બહુ મજા આવે ખાવાની.
હા
એલા પણ ફટાકડે.
શેકાઈ ગયો.
હા, શેકાઈ ગયો, જોતા રહ્યો, શેકાઈ ગયો.
ભાગો ઉડાડે આ તો.
જો મેં આટલા દાણા લીધા.
તો હવે પોક પાકી ગયો છે, એટલે પોક શેકાઈ ગયો છે. હવે આપણે થોડોક એને ઓલો કરવો પડે ખાવા હાટું થઈને. હાલો હવે એને ડુંડિયું ઓલી કરી નાખવી, દાણા કાઢીને પછી ખાવાનું ચાલુ કરી દેવી. હાલો ચાલો હવે આવતા રહ્યો.
ઓલી થાળી લેતે સંધ્યા, થાળી તાર પપ્પા ડુંડી બધી કાઢ નાખે, પોંક કાઢ નાખે, પછી માર ખાવાનો.
હાલો થાળી લેતા આવો, થાળી લાવો.
ના, હું ખાય.
તાર પપ્પા કાઢે ને આપણે ખાવાનો.
હા.
સંધ્યા, આ લાકડા બધા આમ આગળ રાખો.
પપ્પા, ઓલું ઓલું
સંધ્યા, તું ઓલી કુંડીમાં ડોલ ભરતી જાવ, ઓલવા જા.
ઘડીક ખમો.
આ ભઠ્ઠો ઓલવી નાખી બટા, આમ ઓલા જા પણ.
સરસ મજાની ડુંગળી પાકી ગયા છે. આવી કાળી ન થઈ જાય એ ધ્યાન રાખવું પડે. પાકમાં જ્યારે ભડકો કરવી ને ત્યાં ધ્યાન રાખવાની, નકર પાછું ડુંગળી ભૂલાઈ જાય એટલે મીઠું ન લાગે.
સંધ્યા,
કડવો લાગે.
તો આવી રીતે આપણે શેકાઈ જાય ને એ હાલો હાલો પોક ખાવા હાલો ભાઈ, હાલો
આ તો ઉપર જ શેકાણી, હેઠે નો શેકાણી. પપ્પા, ઉપર જ શેકાણી, હેઠે નો શેકાણી.
હાલો.
આ થઈ ગયો એટલે પાછું ક્યાં શેકાણું.
હજી આમાં ડુંડી પડી જાય કે પડી?
દાણા કાઢી નાખ, દાણા નીકળી જાય. ગરમા ગરમ હોય ને ત્યાં દાણા નીકળે હો. ફૂકાઈ જાય પછી ન નીકળે, ટાઢા થઈ જાય ને પછી ન નીકળે. જો આવી રીતના કાઢ નાખવાના. દાણા કેવા નીકળે, નીકળે ને આમ ખરેખરની સોળ નાખવાની, ફટાફટ સોળ નાખો.
નકર હમણાં ટાઢી થઈ જશે. ઘરે થોડોક લઈ જઈશ. હાલો, આ પોક ખાવાની મજા આવશે હરખાઈની.
ભી દઈને સોળવાનો હો, ભી દઈને સોળવો પડે, નકર પાછા દાણા રહી જાય આમાં.
પપ્પાના હાથ તો જો,
મારા હાથ તો જો આમ તો કાળા કાળા મસ્ત થઈ ગયા. હા, પરસ્યો વાળ દીધો. પોંક ખાવો પરસ્યો વળે તો જ મીઠો લાગે.
થોડોક પરસેવો ખાવાનો, થોડોક પોક ખાવાનો. કા પપ્પા?
હશ, જો કેટલો હંધી પોક થઈ ગયો.
કાળા કાળા લીંડા જેવા થઈ ગયા. ઘરે જઈને હાથ ધોઈ નખાય.
સિંગના દાણા ઉડાડતા.
જો આવી રીતે પછી ફોતરા ઉડાડ નાખવાના,
એ પોતરા તોય ઉડાડ નાખવાના હોય.
આવા પછી કાઢ નાખવાના.
આવે.
કોને કોને પોંક ભાવે જરા કોમેન્ટ કરજો પાછા.
મને ભાવે છે ઈ. ચોરી કરવા કોઈને ઓલે ન જાતા, આ અમારો ઓલે ખાવા આવી આવજો.
હા, ખાવો હોય તો આપણે વી આવજો આપણા ઓલે તમતાર મફતમાં તમને ખાવા દઈશું. જેને ખાવું હોય એ કીજો તમતાર.
પછી ઉકલી જાય તો.
આ ઘઉં પાછા ઉકલા નહીં તે પેલા વી આવજો ખાવા હોય.
થાળી લઈને બાપુ
સરસ મજાનો. એટલે પછી આમાં ભઠ્ઠીમાં
એમાં તે
મોઢામાં ગરી ગયું. જોઈ લો કેવો થઈ ગયો, મસ્ત થઈ ગયો ને. ચાલો હવે સાખી દઈ.
તો ચાલો મિત્રો, પોંક પાડી દીધો છે, તો અમે અમારે ખાવાનો છે. એના પપ્પા પાડે ને અમારે ખાવાનો.
ચાલો હવે જોઈ લો, ખાઈ જોઈ કેવો છે.
હાથ તો પેલા ધોઈ આવો.
આવા કાળા કાળા હાથમાં ખાવાની મજા આવે.
મારે થઈ ગયા કાલે.
અલ્યા પણ એ પોંક એક બન્યો હશે, એની વાત જ જવા દો, મસ્તનો પોંક બન્યો હો. અલ્યા પણ એ ઈ ત્યાં વાડીએ ખાવાની એક મજા આવે, આનંદ આનંદ ને આનંદ, મંગલ મંગલ આનંદ મંગલ.
ઓય કરતો પાછી પવન શેકી. એ કોયલા પણ એ કોયલા પણ
મીઠો એક પોંક બન્યો. ભગત ખાવો હોય તો હાલો, પછી આવો આવો નહીં તમને સાનસ મળે પોંક ખાવાનો. જો મસ્તનો પોંક પાડી વાળો છે અને એમાં થોડાક ફોતરા હોય એ કાઢ નાખવી, એટલે મોટા મોટામાં ગળામાં ન જાય, એટલે ફોતરા કાઢવા જરૂરી છે. પૂરું તને પોંક કેવો લાગ્યો? મસ્તનો લાગ્યો ને? ભાવ્યો ને? જો અહીંયા આપણે પોંક પાડ્યો તો જો અહીંયા ગે બે ત્રણ ગે ધુવાડા કાઢે છે, ઓલવી નાખશું આપણે. એની પાસે સંધ્યા છે, એની પાસે એની મમ્મી છે. શાક તો લે, તને કેવો પોંક લાગે? એક વખત ખા એટલે તને ખબર પડે પોંક કેવો લાગે. તે ખાધો કોઈ દી? કોઈ દી નથી ખાધો? તો આજે મેં ખવાડશું, જો ખા.
ગીતાબા કહેતા હતા કે આપણે પોક પાડીને ખાવી તે બાબા
એટલે આ હા કેવો પોંક લાગ્યો?
અસલ હે, કાલ હોતન પાછા પાડી દેજો ને તમે આવી.
તમારે ખાવું હોય તો તમારે આવવું પડે, એકલા એકલા હું નહીં પાડ દઉં.
તૈયાર માટે ખાવું હે.
તમે પાડો ને તો મીઠો લાગે.
અમને ઉડી જાય છે.
જો સરસ મજાનો પોંક પાડી દીધો છે.
અસલ છે.
તો ચાલો મિત્રો, તાજો તાજો પોંક તમને ખવાડશું અને ખાવાની બહુ મજા આવે છે. અમે તો ખાધો, પણ તમારે ખાવો હોય તો આપણી વાડી આવી જજો. તમે ખાલી કોન્ટેક્ટ કરજો ને એટલે આપણે પોંક મફતમાં ખાવા દઈશું, ફ્રી ઓફમાં ખવાડશું તે અને તમને મદદ હોતા કરશું ખવારવામાં.
તમારું ઓલા મેળવી દીશો.
તો ચાલો મિત્રો, હવે આપણે આજના વિડીયોમાં રજા લઈશું. હવે નવા વિડીયોમાં મળીશું. ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવા નવા તમને નવા નવા વિડીયો જોવા મળે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો. ચેનલમાં પહેલી વખત આવ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં લખજો કે તમને અમારો વિડીયો કેવો લાગ્યો, અને પોંક તમને ભાવતો હોય તો એ કોમેન્ટમાં લખજો કોને કોને ખાધેલો છે.
શેર કરજો, લાઈક કરજો.